રાપરના રવેચીનગરમાં ક્ષત્રિય રાજપૂત સમાજના ચોથા સમૂહ લગ્નોત્સવમાં 12 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટ maa_news_liveમાં આપને આવકારું છું. ખાસ તો ભૂકંપ બાદ પડી ભાંગેલા કચ્છમાં એક છેવાડાનો અને સરહદી તાલુકો એટલે રાપર. રાપર તાલુકાને પણ ભૂકંપે ખૂબ નુકસાન કર્યું. ખાસ તો ગામડાઓને ભાંગી નાખ્યા એમ કહેવું હોય તો કહી શકાય. અને એવું જ એક ગામ એટલે આ રવેચીનગર. રવથી છૂટાં પડેલું ક્ષત્રિય રાજપૂત સમાજનો આ એમ કહેવું હોય તો કહી શકાય કે એક એવું ગામ કે જેની અંદર સંપૂર્ણપણે ક્ષત્રિય રાજપૂત સમાજ જ રહે છે. છેલ્લા થોડા સમયથી આ સમાજમાં જે એક શિક્ષણની ભૂખ ઉગડી છે, ખાસ તો સમાજની એકતા પ્રત્યે જે જાગૃતિ આવી છે, એનો પરચો આ રવેચીનગર આપે છે. છેલ્લા 4 વર્ષથી અહીં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને આ સમૂહ લગ્નના આયોજનમાં ક્યાંક ને ક્યાંક મુંબઈના બિલ્ડર, ઉદ્યોગપતિ અને જાગૃતિ વિદ્યામંડળના પ્રમુખ, મુંબઈ રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ એવા મારા મિત્ર પ્રગતિ વિદ્યા મંદિર, સોરી, એવા મારા મિત્ર અમરસિંહભાઈનો આમાં ખૂબ મોટો ફાળો રહ્યો છે. આજે સમૂહ લગ્ન, ચોથા સમૂહ લગ્નનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું. મારી સાથે રાણાભાઈ છે. રાણાભાઈ, શું કહેશો? વાંધો નહીં, હું પકડું.
ઘનશ્યામભાઈ, પહેલો તો હું આભાર વ્યક્ત કરીશ અમારા રવેચીનગરના યુવાનોને, જે એમની પ્રેરણા અને એમની મહેનત જે રંગ લાવે છે અને એમના વિચારો થકી, અમારા વડીલોના આશીર્વાદ થકી આવું રૂડું કાર્ય કરવામાં સહયોગ મળે છે. અને જ્યારે આ વસ્તુ થતી હોય છે ત્યારે એક ક્ષત્રિય અમારું જેને કહેવાય તે જે શિક્ષણ બહુ ઓછું હતું, શિક્ષણના પાયારૂપે અમારા વડીલો અને માતા પિતાની કૃપાથી, માં રવરાય રવેચીની કૃપા, જેને નામ આપવામાં આવ્યું છે રવેચી નગર, તો રવેચી નગરના સમસ્ત રાજપૂત સમાજના યુવાનો જે શિક્ષિત છે, અશિક્ષિત છે, પણ સમજદારી બહુ સારી છે, એકતા અને સંગઠન સાથે સંકળાયેલા છે અને સહકાર સહયોગ સાથે જે કાર્ય કરી રહ્યા છે, જે કાર્ય કર્યા છે, અમને પણ આનંદ આવે છે. મુંબઈ વસતા છીએ પણ અમારું દિલ હંમેશા અહીંયા તત્પર, એક નાનું કાર્ય હોય અને ક્યારે પણ અમને એક નાનો મોટો હાકોટો કરે તો અમને દોડીને આવવાનો આનંદ થાય છે. ધંધા અને માં કદાચ બે પૈસાનું નુકસાન થાય તો અમને સહન થઈ જાય છે, પણ અહીંયા ગામ સાથે જોડાવું અને ગામના કાર્યમાં આવી અને આનંદ લેવો બહુ અતિ આનંદ આવે છે. આ રૂડો પ્રસંગ, આ સમૂહ લગ્ન અને સમૂહ લગ્ન દ્વારા એક 12 દીકરીઓનું આ વર્ષનું અમારું આયોજન છે. એની અંદર 12 દીકરીઓ છે અને 12 દીકરીઓને વિશેષ કરીને અમે જે આપવામાં આવી છે, એક નાની મોટી વસ્તુઓ આપીએ છીએ કે જે એક લાડલી દીકરી, અમારી દીકરીને અમારા સહયોગ, આ સહયોગ અમારા નાના નાના અમારા ગામના યુવાનોનો છે અને ખરેખર ધન્યવાદ દેવાય. અને એની અંદર બધાથી વિશેષ જેને હું સન્માન કરીશ, હું એક વસ્તુ કરીશ, મા બધાને હું કૃપા કરીશ કે મા ભગવદ્ ગીતા અમે દરેક દીકરીને આ સન્માન રૂપે આપીએ છીએ. અમે વિશેષ તો કાંઈ નથી આપી શકતા, પણ એક ગ્રંથ આપીએ છીએ અને ગ્રંથ દ્વારા અમે બધાને પ્રેરણા રૂપે આપીએ છીએ કે આ ગ્રંથની જે રીતે છે, જે શક્તિ છે, જે ભગવાન શ્રી કૃષ્ણએ કીધું છે કે સમય સાથે લડો, અને લડવામાં જીત છે. ત્યારે આપણું ના જુઓ કે મારો છે, મારો ભાઈ છે, પણ સ્વાર્થ નહીં, પણ સત્ય સામે લડો અને સત્ય સાથેનું કાર્ય આ મારા તમામે તમામ યુવાનો કરે છે અને આ યુવાનોની પ્રેરણાથી જ અમે બધા આ સારા માર્ગ ઉપર આભારી છીએ. ધન્યવાદ, આપ અહીંયા પધાર્યા.
ખાસ તો હું તમને રોકી, આ જે સમૂહ લગ્નનો જે વિચાર આવ્યો પ્રથમ, અત્યારે તમે જે ચોથા સમૂહ લગ્ન કરી રહ્યા છો, આ પેલો આ કોને સ્ફૂર્ણા થઈ?
સાહેબ, એવું છે કે આપણે અત્યારે લોકડાઉન થયું હતું, એક 19ની અંદર કોવિડનું આ આવું બધું જે મહા બીમારી હતી અને એ થકી અમે એક મુંબઈથી પણ તમામ ગ્રામજનો અહીંયા પધારેલા હતા અને એ જગ્યામાં આપણાને કોઈ 5-15 વ્યક્તિ સાથે નહોતા થઈ શકતા અને જે નાના જે પણ પરિવાર છે એમની દીકરીના પ્રસંગો કરવા હતા, એટલે બધાને ડર પણ હતો અને હતું. એટલે અમે એક એવું વિચાર્યું અને અમારા વડીલોના આશીર્વાદ લીધા કે અમે એક એવું નાનું આયોજન કરીએ છીએ. તો એ આયોજનની અંદર અમને સાથ સહકારનો સહયોગ મળ્યો અને અમે હિંમત કરી, થોડું પ્રશાસનનો સહયોગ મળ્યો, અમે પરમિશન માંગી, એમણે પણ થોડી નાની મોટી પરમિશનો આવી, વધુ પબ્લિક ભમા ન કરતા પણ એ થયા અને એ જ સમયનો અમને સદુપયોગ મા રવરાય રવેચીની ખૂબ કૃપાથી અમને એ સફળતા મળી, એટલે અમે આ આયોજનને આગળ વધારી રહ્યા છીએ અને 4 વર્ષથી અમને બહુ સહયોગ, સાથ અને ગામજનાના તમામે તમામનો અમને સાથ સહકાર મળી રહ્યો છે, જેથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ અને કરી શકીએ છીએ.
હાલો, સમૂહ લગ્નને આજ ચોથું વર્ષ છે અને બધા અમારા ગામજનો અને બધા નાનાથી કરીને મોટા ખૂબ લાભ લે છે અને સારો મહેનત કરે છે અને મહેનત કરતા રહે અને આવું જય માતાજી રવેચી બધા માથે અમે વરહાવે અને સારા કાર્યક્રમ કરતા રહે.
બસ આ રહેવા દો. ખાસ તો દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં કે મુંબઈમાં રહી અને પોતાના વતનની ચિંતા કરવી એ ક્યાંક ને ક્યાંક વાગડવાસીઓના જીન્સમાં રહેલું છે. પણ ખાસ તો જ્યારે અમરસિંહભાઈ જેવા 5 ચોપડી ભણેલો એક વ્યક્તિ જે વર્ષે દાડે અડધા અબજનું ટર્નઓવર કરી અને મુંબઈની અંદર પોતાનું સામ્રાજ્ય સ્થાપી અને પોતાનું જે એક અહીં મોટું યોગદાન આપી રહ્યા છે, ક્યાંક ને ક્યાંક રાજપૂત ક્ષત્રિય સમાજ માટે ખરેખર ગૌરવની વાત છે. હું અમરસિંહભાઈ અત્યારે પણ મને એવું લાગે છે કે કામમાં જ છે, પણ તે છતાંય આપણે એમને બોલાવવાનો પ્રયાસ ચોક્કસ કરશું. અમરસિંહભાઈ, એટલે કહેવાનો મતલબ મારો એ છે કે સમાજમાં જે સમાજ બહુ મોટો છે, 24 ગામો છે ક્ષત્રિય રાજપૂત સમાજના, એની અંદર ઘણા બધા એવા ધનાઢ્ય વ્યક્તિઓ છે અને ઘણા બધા એવા શિક્ષણ પ્રત્યે જેમને જાગૃતિ છે એવા પણ છે, પણ જે સમાજ પ્રત્યેની લાગણી, શિક્ષણ પ્રત્યેની ભૂખ મેં અમરસિંહભાઈમાં જોઈ છે. દરેકને હોય જ અને હોવું જ જોઈએ, પણ સમાજ માટે કાંઈક કરી છૂટવાની જે ભાવના છે એ લગભગ બહુ ઓછી જોવા મળતી હોય છે. અને મેં અમરસિંહભાઈમાં એ મુંબઈ ગયો ત્યારે જોઈ હતી અને અત્યારે જોઈ છે. શું કહેશો અમરસિંહભાઈ?
જય ભવાની, જય સ્વામિનારાયણ. ઘનશ્યામભાઈ, આજે ખાસ તો સમૂહ લગ્ન વિશે વાત કરીએ તો સમૂહ લગ્ન વિશે વાત કરીએ તો અમારું રવ રવેચીનગર યુવા ગ્રુપ, અમે તો ફક્ત નિમિત્ત માત્ર છીએ, મુંબઈ બેઠા છીએ એટલે કંઈ કામકાજ તો માર્ગદર્શન, બાકી ખાસ તો અહીંયાના જગદીશભાઈ છે, દેવરાજભાઈ છે, આ બધા અમારા યુવા ગ્રુપ, ખોડાભાઈ વગેરે, આ બધા યુવા ગ્રુપ એટલું જાગૃત છે કેવળ સમૂહ લગ્ન નહીં પણ દાદા વસરા દાદા એ નિયણ ચારાની જરૂર હોય, મેળકધામમાં હોય, વર્ણેશ્વર હોય અથવા કોઈ પણ સોશિયલ વર્ક કાર્ય હોય સમાજની અંદર, તો અમારું રવ રવેચીનગર યુવા ગ્રુપ એની ટાઈમ પહોંચી જતો હોય છે. તન મન ધનથી સાથ સહકાર સહયોગ પણ આપતા હોય છે અને જાત મહેનત પણ એટલી સાથ સહકાર આપતા હોય છે. એટલે ખાસ તો આજના દિવસે આ શુભ પ્રસંગે રવ રવેચીનગર યુવા ગ્રુપને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
જી, તો દર્શક મિત્રો, ખાસ તો મેં તમને જેમ જણાવ્યું એમ આ ગામેથી હમણાં જ મને જગદીશભાઈનો ફોન આવ્યો હતો વચ્ચે, કમનસીબે હું ન પહોંચી શક્યો. 60 જેટલા ટ્રેક્ટરો ભરાઈ, મેં તમને વાછરા દાદાની સ્ટોરી બતાવી હતી, એની પાંજરાપોળની જે પત્તી છે એ પણ મેં બતાવી હતી. એના બીજા જ દિવસે એ જે સ્ટોરી આવી એના બીજા જ દિવસે લગભગ રવેચીનગરથી 60 ટ્રેક્ટરો લઈ અને જગદીશભાઈ નીકળ્યા, એમનો મને ફોન પણ આવ્યો. પણ કહેવાનો મતલબ કે આ ગામની જે ભાવના છે, જે ધર્મ પ્રત્યેની ભાવના છે, સમાજ પ્રત્યેની ભાવના છે, શિક્ષણ પ્રત્યેની ભાવના છે, એ એકદમ હું એમ ચોક્કસપણે કહી શકીએ કે સમસ્ત ક્ષત્રિય રાજપૂત સમાજ માટે પ્રેરણાદાયક છે. ખાસ તો રવથી રવેચીનગર સુધીનો જે રસ્તો છે એને ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચારના અજગરે ભરખી લીધો હોય એવું ચોક્કસપણે દેખાય છે. એટલે આ રસ્તાને ખાસ તો વ્યવસ્થિત કરવાની જરૂર છે. આ રવથી રવેચીનગર સુધી તો પહોંચવામાં મને એવું લાગ્યું ક્યાંક રોડ ખાડામાં છે કે ખાડામાં રોડ છે એ કાંઈ ખબર નહોતી પડતી. એટલે સરકારે પણ આ વિસ્તાર ઉપર ધ્યાન દેવાની ખાસ તાતી જરૂર છે. ખાસ તો અહીંથી ચાલતા મોટા મોટા ટેન્કરો જે રોડની કેપેસિટીથી પણ જેને કહી શકાય કે એની કેપેસિટી નથી આ રોડની કે એને સાચવી શકે, એટલે સ્ટેટ રોડ કે મકાન માર્ગ વ્યવહારને પણ આ જોવાની ખાસ અને તાતી જરૂર છે. અમરસિંહભાઈ, આ બાબતે ક્યારે રજૂઆત કરવામાં આવી છે? ગામના જે બીજા યુવાનો છે એમને પૂછી, જગદીશભાઈ, તમારો જે રોડ તૂટી ગયો છે એ બાબતે ક્યારે રજૂઆત કરી છે?
વર્ષની અંદર એક વખત રિપેર કરવામાં આવે છે. જ્યારે કોઈ ધારાસભ્ય આવતા હોય, કોઈ પણ નેતા આવતા હોય ત્યારે રિપેર કરવામાં આવે, બાકી કોઈ કાંઈ કરવામાં આવતું નથી.
બરાબર. એટલે કહેવાનો મતલબ મારો એ છે કે શિક્ષણની ભૂખ ઉગડી છે, સમાજ પ્રત્યેની જાગૃતિ આવી છે. સરકાર જો હવે થોડી ઘણી આ સમાજ ઉપર ધ્યાન આપે, આપણું પ્રગતિ વિદ્યા મંડળ, પ્રગતિ વિદ્યા મંડળ એટલે રાજપૂત સમાજનું એક એવું સંકુલ કે જેની અંદર રાજપૂત સમાજના દીકરાઓને ભણાવવા માટેના ખૂબ બધા પ્રયત્નો થાય છે. 24 ગામના દીકરાઓને ભણાવવા માટેના ખૂબ પ્રયત્નો થાય છે. આપણે આશા રાખીએ કે પ્રગતિ વિદ્યા મંડળને જેમ અમરસિંહભાઈના પ્રમુખ પદ હેઠળ જે રીતે હાલી રહ્યું છે એ જ રીતે એમાં તમારા સંતાનોને મૂકી અને શિક્ષણ પ્રત્યે જે જાગૃતિ આવી છે એ જાગૃતિ પ્રજ્વલિત રહે એવી આપણે આશા રાખીએ. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.